ગુજરાત લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 31 ઓગસ્ટ, વિચરતી અને વિમુક્તિ જાતિનું એક સંગઠન બનાસકાંઠા જિલ્લાનું છે. એ સંગઠન આજે કલેક્ટર કચેરીનું જે પ્રાંગણ છે ત્યાં એકઠું થયું છે અને વિચરતી વિમુક્તિ જાતિ છે, એ વિચરતી વિમુક્તિ જાતિને જે બંધારણની અંદર જે હક મળવા જોઈએ, એમના જે શિક્ષણનો હક છે એ હક અને એમની સમાજની જે પ્રગતિ છે એ આજે આઝાદીના 75 વર્ષ સુધી, આ આઝાદી મળ્યા પછી આપણે 75 વર્ષ સુધી આગળ નીકળી ગયા છીએ, પણ આ જે વિચરતી વિમુક્તિ જાતિ છે એમને સરકાર તરફથી જે કંઈ લાભ મળવા જોઈએ એ લાભ આજ સુધી મળ્યા નથી. એમનું કહેવાનું એવું છે કે અમને એનટી ડીએનટીમાં અમારો સમાવેશ કરેલો છે, અમને એનટી ડીએનટીના સર્ટી પણ આપેલા છે, પણ જ્યારે અમે આ સર્ટી ઉપર નોકરી લેવા જઈએ ત્યારે અમને નોકરી મળતી નથી. અને જે રાજ્યની જે મસ્ત મોટી જાતિઓ છે કે જે જાતિઓનો સમૂહ મોટો છે એ મોટી જાતિઓના સમૂહને આનો લાભ મળે છે અને જેના કારણે આ સમાજ જે છે એનટી ડીએનટીમાં આવે છે એ આજ સુધી વિચાર જે પોતાનો વિકાસ છે એ વિકાસથી વંચિત રહી ગયો છે. તો નાનામાં નાનો માણસ સમાજનો વિકાસથી વંચિત ન રહી જાય એટલા માટે આજે એમણે પાલનપુરના જે કીર્તિસ્તંભ વિસ્તાર છે ત્યાંથી માંડી અને એમણે રેલી કાઢી અને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને એમની જે કંઈ માગણી છે એ માગણીના અનુસંધાનમાં આપણે આ એક સાહેબ છે એ સાહેબના જોડે સાંભળીશું કે ખરેખર એમની શું માગણી છે અને એમને શું મેળવવું છે સરકાર પાસેથી. તો ચાલો આપણે સાંભળીએ આ સાહેબને.
નમસ્કાર, ભારત માતા કી જય. આજે અમે એનટીડીએનટી, દેવીપૂજક, વણઝારા, વંશફોડા અને ઇતર જે બહુ જ ગરીબ પરિસ્થિતિમાં જીવન જીવીએ છીએ એ અત્યારે અમારે કલેક્ટર સાહેબને અમે જે આવેદનપત્ર આપ્યું એમાં રજૂઆત એવી છે અમારી કે ભારત જ્યારે દેશ આઝાદ થયો એ વખતે બક્ષીપંચમાં સમાવેશ કરેલા, એ વખતે માત્ર ને માત્ર 80 જાતિઓ હતી. દિવસે દિવસે ગમે તે કારણોસર અત્યારે બક્ષીપંચની અંદર 148 જાતિઓ નવી ઉમેરાઈ ગઈ છે, જેથી કરીને અમે જે મજૂરી વર્ગના કે જે કહી ના શકાય એવી પરિસ્થિતિ મજૂરી કરીને અમે આ લાભ લઈએ છીએ. હવે બન્યું છે એવું કે 27% જે અનામત છે એમાં 148 જાતિઓ છે, અમારી એનટીડીએનટીની 40 જાતિઓ છે. તો 40 જાતિઓમાં જ્યારે કોઈ ભરતી થાય, પ્રક્રિયા થાય તો અમારે એક ટકો પણ લાભ મળતો નથી. જે નવી જાતિઓ ઉમેરી એ કરોડોના અબજોપતિઓ છે, એમને કોઈ નોકરીની પણ જરૂરિયાત નથી, એવી સમાજના માણસો આવી ગયા, welcome, અમને કોઈ વાંધો નથી. પણ 27% જે અનામત છે એમાં 40 જાતિ પ્રમાણે ગણીએ તો અમને 11% મળવી જોઈએ. એક.